હળદે આજ તો પેથા પાસે જાતા હું, કેટલા દાડા સાથે. આજ તો ભેળો થો એટલે મળો. ઓહો, પેથા.
વાહતા. શાંતિ?
પહેલથી આસન તૈયાર કરીને બેઠા છો?
બેઠો તો હું વળી કીધું લાવ તાર બેહું ઘડીક.
શું કરે છે?
બસ બેઠો છું હમણે તો.
શાંતિ છે ને?
હા, શાંતિ.
રોમદી બીજા ઓટો નતો માર્યો?
ના, રોમદી હમણાંથી જ નથી માર્યો કોઈ.
રોમદી આયા વગર ના રે.
આવશે પણ હમણાંથી જ આવ્યો જ નથી. મહિનો દોઢ મહિના જેવું થઈ ગયું મારે ઘરે આયા.
હા.
ના, આવ્યો જ નથી.
તમે તો આમ શાંતિ છે ને તમારે?
હા, શાંતિ, અમારે તો લીલા લે.
બસ તારી. બીજું કેવું ચાલે કો?
બસ સારું.
સારું જ છે એમ?
હવ.
અમારે એવું જ છે તાર. આ તો કીધું ઘણા દાડા થાય દાંત આવ લાય.
સારું કર્યું છે.
એટલે.
અમે હું એકલો બેઠો જ તો સોરામ તો.
હા.
બે હોત ઘડીક બે હોત ને પાછું હુઈ જોત પરો.
કંટાળો તો?
કંટાળો તો એકલા તો કંટાળો આવે ને તાર.
છે ના એકલા?
હવે હું મોથે કોણ હોય બીજું તો વાતો કરે.
તમારે અહીંયા તો પોચ પોચ પરોણા હોતા, ચમ એકલા થઈ ગયા?
હમણાંથી જ નથી પરુણાય આવતા.
અને તમારે અહીંયા ખાવું પીવું પથારી જ હોતી.
એ તો સાચી વાત છે.
હું શું કહું?
હા.
રોમદીડો ચમ ચમ લાગ્યો તને?
મન તો રોમદી રેડી છે.
અલ્યા, સૌદેશ છે.
છે ની?
અલ્યા, જબર સૌદેશ છે, તને નહીં ખબર હોય?
ના, મારા આગળ તો જબર મેઠું બોલે છે.
હા?
કોઈ દાડે મારા આગળ કોઈની કાપી જ નથી.
અલ્યા, હમણાં તને ખબર છે?
હા.
બધાને બિયારણ હલાવતો.
શેનું?
અલ્યા, છે 4 વર્ષ પહેલાનું પડ્યું હતું ને ગમે એનું.
હા.
એનું બિયારણ હવે ઉગે જ નહીં.
ગતું ના ઉગે.
અલ્યા, શું પડ્યા તે મને ડબલ પૈસા કર્યા.
આપણ તો પેચ વાળું આલ્યું હતું.
તારે ઉગ્યું તું?
ઓય, મારે કમ્પ્લીટ ઉગ્યું હતું.
મન તો મારા બેટા છેતરી ગયો.
તન છેતર્યો હોય છે, મન તો ગતું ના થયો. મારામાં તો દગો હીરો કરતો જ નથી.
ચમ તમારે આમ ચમ ઘરે દેવું છે આખું?
ભાઈ જેવો હશે ઈ ગોમનો છે ને તોય.
ઓહ, મારો બેટો, મને જ તારો કાળ મોટો ચીડી પડ્યો છે.
એ તો તમારે બેને શું વોટ થઈ ગયો ખબર મને.
અલ્યા, બને ઊણ તો એની શિખર કેટલા ભેળા કર્યા છે, મને તો લાગે હજાર મેં આમ ખર્ચી નાખ્યા છે.
પૈસા?
પૈસા.
તો બિયારણ વેચે તાર પૈસા જ હોય જ ને એના પાસે.
તમે પાસે તો હુકી પાઈ ગઈ નહીં.
ના ભાઈ, મજૂરી કરા થા.
અબ્બાનો હતો એટલે.
હમણે આવશે, દોઢ મહિના જેવું છે તો હમણે આવશે, ઓટો આજ મારશે.
હમણાં આવશે તાર. તું પોણી પા હેડ એક દોન, પછી તને જબ્બર વાત કરવી. પોણી પા હેડ, કાઠો થાય.
બેહો.
તરત આવતો પાછા આમ ઘરમાં ના ઘુઘરીએ ખોદતા.
લે વાહતા પોણી.
શું લઈને આવ્યો છે યાર?
અલા પોણી છે.
બોડા આવું હોય?
તો શું છે?
અલ્યા નાવા લઈને આવ્યા છે પીવા?
અલા પીવાનું છે પોણી.
સારું હેડ, ઈ તો પીધું પરું મેં તો.
પીવા પરો.
આ મોય ભાલ તો ખરી પેલું.
અરે એને અમે પીવા છે તારા.
લો કોટરો ભરજો.
ચામાં?
ભરજો.
રેડી દે. અલ્યા તોરણું નથી.
અલ્યા ચો ગોડા તોય.
હારું, હારું, હેડ પાછા પાવું. હવે વાત કર, શું વાત કરતો હતો?
ગળો તો હુકાઈ ગયો છે ભાઈ, શું વાત કરી?
ગળો તો મો લીલું કરી આલું પાછે. પેલી વાત કરી આલી ના કે મારે ગળે ઉતરે તો ઈ નથી, તો વાત કરે કોક ઉતરે.
એવું છે?
હોય.
અલ્યા હમણાં મારે અહીંયા આવ્યો હતો.
હા.
આવ્યો એટલે મેઠ મોટો તો હતો જ.
રોમદીડો.
ઈ તને ખબર છે ને ગામમાં મેઠ મોટો છે?
મેઠ ઘણું બોલે.
હમણાં મારો આવ્યો તે મને કે થોડાક પૈસા આલો કે.
હા.
મેં બે એને કોક કામમાં લેવા છે.
હા.
અને મારા બેટા શીખે ચેથી બિયારણ મગાયું. તે 4 વરાનું મગાયું. જૂનું. જૂનું મગાય તો ઈ મારો બેટો તેમાં એની શું હોય, 2000 ના ભાવનું લાવી ને 4-4 હજાર યાદ.
એ તો પણ નફો લીધો હોય છે.
યાર નફો એટલે મારા પૈસાનો ભેળો મન તો 10 તો પાછા આલ્યા, પણ મારા બેટો મન તો કોઈ બીજું ના આલ્યું.
ના દાલે ને તારા, આ તો રોમજી છે, રોલ માર્યો હોય છે તમારા પાસે.
અલ્યા પણ ભોળા આવો રોલ હોય?
મારે તાર.
અલ્યા આ તો મારા બેટા તેમાં કલર બદલ બદલ કર્યા છે.
બદલે તાર.
મારે એટલે એક ભે લાવવી છે.
ભે લેવી છે એમ ને?
ઓય.
ઊભી છે ઓરમાં.
કેવી છે આમ?
સારી છે ભે.
એવું છે?
ઓય, રોમદી ને ઊભી.
12 અડધું કાઢવું જોઈએ દૂધ.
12 અડધું ને પણ 13 નું અડધું કાઢશે.
એવું છે?
હવે પણ થાશે 1.5 લાખ રૂપિયા.
કેટલા?
દોઢ.
એ 1.5 લાખ રૂપિયા ને ભેહના કર્યા, તમારા કર્યા, હોમજા ધણીના કર્યા કે ભાવ છે ના?
પણ તું નથી કહેતો 12 અડધું, એ 13 અડધું કાઢે છે.
એના ફેટ કેવા આવે?
ફેટ આવે 20 ફેટ જેવું. 20 ફેટ.
એક કામ કરું?
હા.
આ તું મને હું કેમ કરી?
હા.
લાખ રૂપિયા લઈ આલ, રોમદી અમે ગોતી જ થી ભેળા. એટલે પોતે મારા 10 નો રોલ માર્યો, મો બીજો માર્યો.
ભાઈ, આ માંથી જ નથી, મોરબી ના રોકડા કેશ પૈસે દી રહ્યો, ખોટેથી થોડે એમ છે.
પણ મો તને કેશ આલ્યું, તાર ના કહેવાનું.
ના, મન કેશ આલે તો મારે તો રૂપિયા ના આગળ તો ના બોલવરાય.
તો જેનો ખાય એનું ગાય છે, એવું જ છે.
ભાઈ, આ માંથી જૂઠું નથી બોલાતું, ઉપર ભગવાન ભાળે રો છે.
અહીંયા અત્યારે જૂઠો તને ભગવાન શું આલ્યું છે એમ? કેટલું બધું આલ્યું છે શીખર.
ભરપૂરથી બી આવો થોડોક. ના કે ન્યા પાપના ઘડા કેટલા ભરાય છે તને ખબર છે?
તમે જોઈને આયા?
હોવે જ તો.
ગયા હતા ને? ચાર આયા પાછા?
હું તો આયો રહ્યો તો તરત જોઈને તો.
એ રમદી આવતો હશે, તાર રમદી તો આવેરો છે પાછો.
આવા દે.
મારો રમદીડાને તો આબા, પણ તારે કહેવાનું ને કે આ વાત કરી દે હો બાદી.
પૂછી લેવા કો.
ના કે તારું કાળિયા મને બધી ખબર છે.
ના, ને કો.
કહેવાય ચૂપચાપ બેહવાનું.
હો.
હા? હવે શું કહું પેથા?
હા.
હું હવે બેસતો નથી.
પણ રોટલા ખાઈને જાગ તાર પૂડે.
અલ્યા રોટલા નથી ખાવા, મારા રોટલા ઘરે તૈયાર છે. પણ હું હેડું, પણ હીરો રોમદી તાર વાત ના કરાય હો.
ના, ને કરો.
કરતો નહીં ના કે કાલે તારી પટ્ટી ઉતારી ઉપર પાછી.
હોવા ને કરો.
હારું હેડ.
જો, જો તમે.
હા.
આજ તો લાદે તાર પેથાન ઘર હોમો જાતા હું. ઘણા દાડા સાથે શિખર શું કરે છે? ભેળો થાતો નથી ને. ઓહોહોહો, કેવા પડી રહ્યા મોથા મોય.
રામજી, અલા ભોળા હમણાંથી દોઢ મહિનાથી તો આવતો જ નથી.
અલ્યા પણ ભોળા મારું તો શરીર ઠીક નથી રહેતો, પણ તારો તો ઠીક હતો ને આબુ તો નહીં બધી.
એટલે હું એકલો હોય, આ માલ રેઢો હોય છે ને એટલે છૂટે કરે એટલે નથી અવરાતો.
સાચી વાત. કેવું છે તારે શરીર?
બસ સારું છે આપણે તો.
તારે તને તકલીફ તો સેફટી નથી. અમે મારું બડો ગુડમ ભાજ્યા પરા.
એ તો હવે ઉંમર છે એટલે ભાગે પરા ને.
ગુડા ભાજ્યા પરા ના કદી તો ખાવા પીવામાં તો રેડી.
રેડી જ છે.
ગુડા, ગુડા, દેશી ગુડા.
હવે તકલીફ તો ગુડે ની થાય છે ને.
કે બીજું કે?
બસ હમણાં જ બેઠા હતા, વાતો આવ્યો તો ઘડીક બેઠા.
વાહ તો વળી તારા ખાન શું લેવા આવ્યો હશે?
કે બેઠો તો દાવા જઈ આવું. પણ ઘણું બધું બોલી ગયો. વાહતીયો તો.
શું કહેતો હતો?
તમારી તો ખૂબ કાપી.
અલ્યા પણ મારી ચમ કાપે થઈ રહ્યો ઈ?
કે મને બિયારણ લઈ આલ્યું છે રોમદીડે. અત્યારે ઉગતું જ નથી, 4 વરાનું બિયારણ આલ્યું છે.
ઈ તો પણ એ શેઠ આયો અંદરની મારી જ કાપે છે, મારી જ કાપે છે. એટલે
2000માં હીરો લાવે છે અને મકાનથી 4-4 હજાર રૂપિયા લઈ જાય. મારે તો દોણો ના ઉગ્યો.
એ નલાયક ને તો મેં ઉધારે આલ્યું છે, પણ તો મારા ઘર નથી ગયા.
તો ઈ કે રોકડા પૈસા લીધા તે. અને રોમદીડો કે મેક મોટો જ છે. બધું ખરાબ આપણને કે હાલે છે. મુકું મન તો ઘણો સારું આલ્યું છે રોમદી.
તને તારે કેવું છે?
મારે તો લીલા લહેર છે.
તો એને ક્યાંથી એક પાકેટ ખરાબ આવ્યું?
ઈરા
એને આ ફૂટી ગયા છે, આ.
કરમ.
કરમ.
આપણે તો પ્રભુથી
બસ, આપણે તો માલિકની જીયા.
હા.
એને આ ફૂટી ગયા છે, આ.
નથી કહેતા કે પ્રભુ પેલો પાગસી વાળા નાલ દે ને પાછે મન આલ દે.
મન આલ દે. આ તો શું કહે છે ખબર છે?
હા.
મારી એક ફોડ અને પાડોશીની બે ફોડ પી.
એટલે એની ફોડે પાછે.
અરે ભગવાન તારે એની જ ફોડે.
ફોડે જ ને તારા.
એટલે એમ હાળા હાળ ઉડાડ્યું.
એટલે ચેટલું કીધું મન કે કેતો ને મોકો હારું નહીં કહું.
તો મને ભેળો થવા દીધી હલકે તો.
એટલે તો ધૂળી કાઢી નાખવાની, કશું વસ્તુ એમ ના હલાય.
ધૂળમાં જ એને ઘડવો છે.
આજ તો મન કીધું તે કાલે આખા
ગામમાં ગોમમાં તો ક્યાંનો હતો નહીં, પણ મારા હગમ કેતો.
સાવા કરી નાખે.
મારો કોઈ વણજ ના કરે ને, મારે વસ્તાર કાકા કુંવારો દી બેઠો.
સાચી વાત છે.
મારે બેટા મારે. એટલે પણ એના કંથી મેં કોઈ દાડો કમિશન નથી લીધું. આયા ભાવે આલ્યું.
અને તો જૂઠું ખૂબ બોલે તો.
મને તો કાલે ભેળો થાય ને તો હું તો આપણે ગામમાં ભલે ફરિયાદ થતી પણ.
હા. ભાજી જ નાખવાનો.
બાજી નથી નાખો હાવ તો, પણ બે અડબો થવાની જીવી.
બે હાટે તો ફરિયાદ ના થાય.
બે હારા તો આવે છે. તમે આઈને દર્દી આવજો, તમે તારા આવીને મને ઠપકો આલજો, ફેર પાછો તો હું થોડીક હાથ તોડીને પણ બે આલી ગયું એમ તો કાલે.
પણ મોને ઠપકો આલો. મો કહ્યું કે તું કાપ તો તાર ફોડ્યું છે ને ઓલે.
એ એને તો પણ યાર ભગવાન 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 ભગવાન. મને બીજું શું કહું હું? તારે માલ ને ઢોરામ
લીલા લે રે.
ડેરીએ દૂધ જાય છે ને?
હાવ.
પણ ને તો ધંધો કરવો નથી.
અને તો તારે ભાઈ 1.5 લાખ માં ભે નથી વેચવાની?
હોય.
કે હવા 12 લીટર ને 500 ગ્રામ દૂધ હતો.
હા.
મુકો 13 લીટર ને 500 ગ્રામ દૂધ કાઢશે. કે 1.5 લાખ નું કીધું કે યાર 1.5 લાખ રૂપિયા તો મુકો મને ન થાલે એમ 1.5 લાખ.
તાર મફત લેવી છે કે?
મફત નો મને એમ કે
આમ વાટકા ભીડાઈને દૂધ પીવું એમ ના મળે.
અને મને એવું કે પૈસા તને આલે ને રોમદીન તું માં હતા લે. મુકો માંથી ખોટું બોલાતે, હું ભરપૂરથી બીયો છું ખૂબ. મારે શું લેવા કોઈના પૈસો રાખવો?
તારે પણ ક્યાં પછી દૂધ પીવું?
મારે જ્યાં પીવું, મારે તો આ લેરો છે.
હા.
પોતાને પાલા પોસડું છે દુવા.
બકરું નથી. કોણના વરમાં તો શું ભૂલું વાત કરું, એની તો મને કાપો છે ને.
એ તો કાપ ઈ પડશે.
ઈ તો ખાડ ભગવાન નથી કીધું ખાડો ગાળે ઈ પડે.
પડે. એને હા.
એ પેથા. તો તારા હવે શરીર સાસો અને બે કાલે એની વાત.
તમે રોટલા કરાવો ને રોટલા ખાઈ ગયો હતો તો ચા પીવો હોય.
ના, હા, રોટલા તો મારે ચા તો શું છે ખબર છે?
હા.
ડાયાબિટીસ શું છે?
હા.
તારનો હું એવો ચા પીતો જ.
હારું હેડ તો.
અને એની હવારી વાત. હો, હોદ ને અને કાલે તો હોદ હોભળ દે ને.
તો હોદ હાલ તો પાછા વઢો કરો તો. એ હારું.
તને હોદ આવશે દરા ક્યાં રોમદી મારું નામ છે અને કલભલાના દોરડા કરી નાખ્યા છે.
એ હારું. દાળી દાદો હો પગમ હેડ તો હારા.
અલ્યા હેડ છે તો હારા, પણ તો પછી હવે એ ભગવાનને ધાર્યું છે.